નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના ખૂબ જ મોટા સમાચાર સામે આવી છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી. જી હા, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે હવામાન વિભાગના અનુસાર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદની આગાહી કરાઈ છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારમાં રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈ આજે અરવલ્લી, દાહોદ અને મહીસાગર, પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મળતી માહિતી મુજબ પણ જણાવી દઈએ કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે. આજે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડમાં પણ વરસાદ વરસશે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાન વિભાગના મતે વરસાદની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, ભારે વરસાદની આગાહીને લઈ એનડીઆરએફની પણ એક્શનમાં છે. મિત્રો, એનડીઆરએફની ત્રણ ટીમો ત્રણ જિલ્લામાં તૈનાત કરાઈ છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે એક ટીમ કચ્છમાં તો બીજી ટીમ રાજકોટ અને ટીમ ત્રીજી વલસાડમાં તૈનાત કરાઈ છે. મિત્રો, એનડીઆરએફની એક ટીમમાં ત્રીસ સભ્યો હોઈ શકે છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો ત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે અને આવતીકાલે દરમિયાન દરિયામાં ખૂબ જ જોખમી સ્થિતિ રહેશે. મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.